ફાઇનલી ભાઈ, આપણે કાળા ડુંગરે પહોંચી ગયા હે ને આનો કલર કાળો. આ બધા કાળો ડુંગર કાળો ડુંગર કરે, પણ મને તો એનું ફિઝિક્સ કઈ એટલે કઈ ના સમજાણું. જો ફિઝિક્સના નિયમનું પાલન જ થાય હે, કઈ એટલે કઈ ખોટું નથી થતું. અહીંયા મારી આજ સ્વિફ્ટ સીએનજી હોત ને તો થડકા જ ના આવત આવા.
રોડે ના હોતા.
તો રોડ ના તો કઈ રીતે?
ઈ જાતે બનાવતી જા.
સ્વિફ્ટ સીએનજી જાતે બનાવતી જાય.
હા.
હેલો, રામ રામ ડાયરાને. ફરી પાછો કચ્છની અંદર નવો દિવસ ઉગી ગયો છે અને આજ કેટલામો દિવસ છે? પાંચમો છઠ્ઠો છે, મને કઈ એટલે કઈ યાદ નથી. અટાણ મેં જોઈ લ્યો, ગાડી ધોવાનું કામ હાલે છે. આ ભાઈ યાર અમને ધોઈ દે. લાવો લાવો ભાઈ, અમારે ધોવાની છે. ભલા માણસ, તમને ક્યાં હેરાન કરવા? અટાણમાં ગાડી હકાલવી આ લોકોને, ધોવી મારે. જોઈ લ્યો, આપણે ધોઈ નાખીએ. એક બે રીલ શૂટ કરવાની હતી, એ શૂટ કરી નાખીએ. મસ્તીના બે એસ્થેટિક ફોટા પાડી લીધા છે અને હવે આપણે જાય હે બહુ એટલે બહુ દૂર. ક્યાં દૂર? કાળા ડુંગરમાં જાય હે. અને કાળા ડુંગરની શું વિશેષતા છે ત્યાં જઈને જ તમને બતાવવાનો હોઉં. એમાં એવું છે કે એમાં લો મેગ્નેટિક ઝોન છે. કોઈ પણ જગ્યાએ ઢારી હોય, ઢારિયાથી તમે વાહનને મૂકો એટલે કેમ હેઠું દૂરતું દૂરતું જાય કે ઊંચું ના ચડે. પણ અમે આજ એવી જગ્યાએ જવાના છે ને ત્યાં ઢાળીઓ છે ને ચડવાનું છે ગેઠકનું, એટલે આપણા પેટ્રોલનો પૈસા બચી જવાના છે. ચડીએ, ઓટોમેટિક ચડીએ. આપણે ગાડી બંધ જ રાખ્યું કાં તો પછી ન્યુટ્રલમાં જ રાખ્યું. ઓહો, રસ્તો તા જો, અર મરી રહ્યા જતા ખટારા નીકળે. ભાઈ, આપણી ગાડીઓ આમાં કેમ કાઢવી? જોતાઈ ધબા ધબી બોલતી આવે. નીચી ગાડીમાં અડવાની બહુ બીકરી હો. બસ બસ, અહીંથી મેળવાનું હે, વાંથી જવાનું હે. વાંથી સીન લેજે, મારે વાંથી ને બોર્ડ લેવા ઓલો લખેલો આવે છે.
ભાઈ, મારા ભાઈ બોર્ડમાં લખેલ જ નથી કઈ.
લખેલો હોય તો મારવી સરસ છે તારે.
નથી કઈ બાપા. સર કેટલા મારવી તાર, બોલ ને.
ગાડી વાંથી વાગતો જાય. રેડી?
હવે હાલી હું નીકળે
હાથી તો જવા દે, હાલ હાલ જવા દે, હાલ જવા દે, આગળ જવા દે. અમારે બે વચ્ચે શરત થાય ને, એ કે અહીં કઈ લખેલ નથી હે. દેખ દેખ, હું લખ્યું હે? કાળા ડુંગર.
લખલ નથી, જો ને, લખલ થોડો છે.
હા હા, ના લખ્યું નથી, છાપલ હે કા?
છાપલ છે.
વાહ વાહ, હાલ હાલ, ઉતર ઉતર, હેઠા ઉતરો.
તમારે ગાડી માંથી લેવી છે ને, કોણ ઘૂમર મારે?
તો માઈક આંગલે ને તમારથી શરતું જ ના મરાય.
કીને મારી? કોઈ શરત મારી?
કે તો એમને કીધું તાળી નથી પડી ત્યાં સુધી શરત નહીં લાગી.
તાળી નથી મારી હજી ભાઈ.
આપણે ઝીણકા તો ખબર શરત હારી જતા હોય તો આપણે છેલ્લે હારી જાય એટલે હું બાનું કાઢી આપણે કે તાળી નથી મારી, એ રીતને તાળી નથી મારી.
તાર કીટા શું?
ફાઇનલી ભાઈ, આપણે કાળા ડુંગરે પહોંચી ગયા હે અને આનો કલર કાળો હે? ના ભાઈ ના, આનો કલર કાળો નથી, આ ખાલી એમનું નામ હે આનું કાળો ડુંગર. અહીંથી બોર્ડ આપણું શરૂ થઈ જાય છે, ચુંબકીય ક્ષેત્ર, મેગ્નેટિક ઝોન. મેં આગળ જેવી રીતના વાત કરી હતી ને રેફરન્સ તરીકે, કોઈ પણ જગ્યાએ તમે ઢાળમાંથી મૂકો ને તો આવી રીતના આમ દોડતું જાય, કોઈ દી ઉપર ના ચડે. ઉપર ચડાવે તો તમારે એનર્જી કે કંઈક બર દેવું પડે એને. અને અહીં જોયું તમે જોઈ શકો હો, ઢાળ હે, ધીરો ધીરો હે ને ઢાળ હે, તમને લગભગ દેખાતું હે, તમે અહીંથી નોટિસ કરી શકતા હો તો એ તમને ઝૂમ કરીને દેખાડું. ઓકે, હાલો, આપણે આ 5x માર્યું હે. ઢાળ ઉપર ગાડી કોઈ દિવસ ચડે નહીં, આવી રીતના આમ ચડે નહીં જ્યાં સુધી તમે એને એનર્જી ના આપો ને ત્યાં સુધી. પણ અહીં હે ને ઓટોમેટિક હે ને ચડવા માંડીએ. જો આપણે કઈ અટાણા કયા ગેરમાં હાલે છે? ડીમાં હાલે છે.
એમાં ન્યુટ્રલમાં નાખ દઉં. જો બ્રેક મારી, આમ જો.
નાખી દે. ન્યુટ્રલ.
ન્યુટ્રલ જો જો.
બ્રેક મૂકી દે. અરે, અહીંયા તો પોપટ થયું.
મિત્રો, આની કરીને આમ ઢાળ હે, આપણે ગાડીમાં ઉપર ચડતી જાય, બર પડે હે ગાડીને એવું લાગે હે થોડુંક.
કઈ નથી પડતું.
આ બધા કાળો ડુંગર કાળો ડુંગર કરે, પણ મને તો એનું ફિઝિક્સ કંઈ એટલે કંઈ ના સમજાણું. જો ફિઝિક્સના નિયમનું પાલન જ થાય છે, કંઈ એટલે કંઈ ખોટું નથી થતું. ઢાળ ઉપરથી તમે મૂકો એ તો હેઠું જ જવાનું છે. તમે જોઈ લ્યો, આ રહ્યું, અહીંથી તમે જાઓ ને તો અહીંથી તો હેઠો ઢાળ છે, અહીંથી તો ગાડી એમને જ જવાની છે, કારણ કે હેઠો ઢાળ છે. જો આ ઢાળ એમને ચડી જાય ને તો હું એને ફિઝિક્સ માનું, બાકી હું તો આને કંઈ ફિઝિક્સ નથી માનતો. જોઈ લ્યો, આવી રીતના આમ ગાડી જાય છે, પણ મને તો આનું ફિઝિક્સ મગજમાં નથી બેસતું. લ્યો ને, હાવ સાચું કહું ને, કારણ કે અહીંથી આમ હેઠી તો આવવાની જ છે, એ તો નિયમ જ છે. વાં જાઓ ને ઢાર છે, ત્યાંથી આમ હેઠી આવે એમાં કંઈ એટલે કંઈ નવું નથી. પણ ગાડી અહીંયા ઊભી રાખીને જો આમ ચડવા માંડે ને એને કાયદેસર, કારણ કે ઢાર ઉપર ચડી. જોઈ લ્યો, મને તો આમાં કંઈ નવું નથી લાગતું. કાળા ડુંગરના એકદમ ટોપ ઉપર આવી ગયા છે, કંઈક ભગવાન દત્તનું મંદિર ને એવું બધું છે, પણ અમારે તો મેન ઉપરનો વ્યૂ લેવો છે, એટલે અમે આવ્યા છે. વ્હાઇટ રણ ને ઘણું બધું દેખાય છે. જો અહીંયા હે ને લખ્યું છે સનસેટ પોઈન્ટ, કચ્છનો સૌથી ઊંચામાં ઊંચો પોઈન્ટ, રણથી 485, 85 કે 58, 458 મીટર ઉપર છે. 458 મીટર એટલે બહુ જાજુ કહેવાય હો. હજી તમારે હે ને મેઇન પોઈન્ટ દેખાડવાનો હજી બાકી, હું તમને દેખાડવાનો કઈ ઉપરથી એકદમ ટોપ વ્યૂ કેવો લાગે છે. અત્યારે આપણે પૂગી ગયા છે ટોપ પોઈન્ટ ઉપરથી, 458 મીટર ઊંચું છે રણથી, રણને સેન્ટરમાં લઈને. પવન બહુ આવે છે, વોઇસ ઉપર ધ્યાન ના દેજો, ખાલી વ્યૂ ઉપર જ ધ્યાન દેજો. એટલે ઓર્ડર નથી દેતો મિત્રો, વળી કોઈક એમ સમજે ઓર્ડર દે અમને. ઊંચું કરી લીધું. મિત્રો, તંબુરો આવ્યો, તંબુરો. એટલે આ તંબુરા નહીં, આની વાત કરો. કાકા વગાડો, કચ્છી વગાડો કંઈક.
છલડે આય રલાए મુખે જાત સજણ જી આઈ હો, છલડે આઈ રલાए મુખે જાત સજણ જી આઈ, આયલડી મુજી માં હો મુખે છલડે આઈ રલાए જીજલડી મુજી માં હો મુખે છલડે આઈ રલાए છલડે ખાતર મઈ જો જાન મો વેનાઈ, આયલડી મુજી માં હો મુખ છલડે આઈ રલાए.
દાદા હે ને મસ્ત મજાનું કચ્છી સોંગ ભાઈ વગાડ્યું હતું, આ છલડે આઈ રૂલાઈ વાળું, બહુ મસ્ત. આમ ઓલો તંબુરો, તંબુરા શું કહેવાય ખબર? રામસાગર કહેવાય. રામસાગર લઈને વગાડ્યું ને મજા આવી ગઈ. બેકગ્રાઉન્ડ મ્યુઝિક નતું ભાઈ, શરૂઆતમાં જે હતું ને એ જ આપણે એઝ અ બેકગ્રાઉન્ડ મ્યુઝિક તરીકે વાપર્યું હતું. તમે પૂછ્યો કે ભાઈ આવું બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમે ક્યાંથી લઈ આવ્યા? મિત્રો, પાછળ દેખાય, પાછળ પાછળ હે ને આખે આખું હે ને પાકિસ્તાન બોર્ડર લાગી જાય અહીંથી, એટલે હજી તો આપણે ઇન્ડિયામાં જ છે, હજી તો હે ને ઘણી બધી છેટી છે. જો અહીંથી દેખાય આ સફેદ રણ બધું, એટલે હે દરિયો જ, પણ ટૂંકમાં જામી જાય ને એટલે સફેદ રણ જેવું થઈ જાય છે. સામે થોડુંક આપણે ઝૂમ કરવાનો પ્રયત્ન કરીએ.
જો સામે બધું દેખાય ને આ, અરે આંગળી ક્યાં ગઈ? આની કોનું બધું દેખાય ને બધું હે ને પાકિસ્તાન લાગી જાય અહીં. જે કોઈ પણ ખબર હે કે ઓલું ભુજ ફિલ્મ આવ્યું હતું અજય દેવગણ વાળો, એમાં ખબર હોય કે ઓલો ભુજનો આપણો એક ઓલો પુલ હતો એ તોડી નાખ્યો હતો એર સ્ટ્રાઇક કરીને. એ પુલ આની કર હે, પણ એના માટે આપણે ઝૂમ નહીં કરી શકીએ. અરે આ બધું ફોકસ કામ થઈ ગયું? એમ તો ડ્રોપ કરતો એટેક સ્કોપ મારે જોઈએ છે, જલ્દી કર કે તારે AWM હાંકવી છે. છે ગદર મૂવી આવ્યું હતું, એમાં ખબર હે આપણે લેન્ડમાઇન આપણી પાસે બહુ ઓછા હતા, પછી ટિફિનો આપણે દાબ્યા હતા એની અંદર. શરૂઆતમાં થોડાક લેન્ડમાઇન રાખ્યા હતા, પછી ટિફિનો રાખ્યા હતા. પાકિસ્તાન વાળા અંધારા આવ્યા હતા, એમાં એક પગ મૂકે ને તો લેન્ડમાઇન બધા ફૂટવા માંડ્યા હતા, એટલે બી ગયા હતા કે આગળ ખરેખર લેન્ડમાઇન છે. આપણે રમાડ્યા હતા એમાં જે આ હે ને આ ભુજ બ્રિજ છે ને એ તોડી નાખ્યો હતો આખે આખો પાકિસ્તાન વાળાએ. અને આવી રીતના પછી આપણે ચાણક્ય નીતિનો ઉપયોગ કરીને પાકિસ્તાન વાળાને હંગાડ્યા હતા કાયદેસર રીતે. જાણકારી માટે તમે હે ને ભુજ મૂવી જોઈ શકો છો. બહુ બહુ એટલે બહુ જબરું હે ને ઓલો ઢાર આવ્યો હે, જોઈ લ્યો. અને અહીંયા કેટલી સ્પીડ અચીવ કરી શકે આપણી ગાડી એ જોવું હે કેટલી પડી ગયો.
એ બ્રેક રાખવી પડે યાર. ઓય રે.
અમે વાં સુધી હે ને લીવરને ફેડકી જ નથી મારી, ડીઝલના પૈસા બચાવી લીધા. ફરી પાછા આપણે આવી ગયા છે રોડ ટુ હેવન અને હવે આપણે જવું છે ધોળાવીરા. રોડ ટુ હેવન આપણે પતાવી લીધો હોય ને હવે આપણે આવી ગયા છે ધોળાવીરા, હડપ્પન સંસ્કૃતિનું મહાનગર. જો અહીંથી આવો કંઈક બોર્ડ છે, હવે આની અંદર આપણે એન્ટર થવાના છે અને અંદરની થોડીક ઓલી હડપ્પન સંસ્કૃતિને એવું બધું જોવાના છે. ધોળાવીરાનું તમને થોડુંક બ્રીફ આપી દઉં તો એક જમાનાનું આ નગર છે. નગરની વાત કરું તો આ 5000 વર્ષ પહેલાંનું નગર છે. એટલે ઓલા પિરામિડ ના આવે ત્રિકોણિયા, એનાથી જૂનું આપણા ગુજરાત કચ્છમાં છે. નગરમાં એન્ટ્રી તમે કરો ને એની પહેલાં જ જો પાણી સ્ટોરેજ છે ને આની અંદર થતું જળાશય આની કર છે. અને હજી નગર જો ઊંચું ઊંચું છે. આ ગ્રાઉન્ડ લેવલથી મને લાગે ત્યાં સુધી ઘણું બધું આ ઊંચું છે. હવે આપણે ઉપર ચડીને દેખાડી કે આ નગર ખરેખર દેખાતું કેવું છે. બાકી 5000 વર્ષ જૂનું છે, લગભગ તો કંઈ વૈધ્યું નહીં છે, ખવાઈ જ ગયું છે. પણ જેવું આપણે સમજવાની ટ્રાય કર્યું કે આની અંદર હે શું. ઉપરથી છે ને શહેર કંઈક આવી રીતના દેખાય છે. બાકી બહુ જાજી તો આપણે કંઈ ખબર નહીં પડીએ, કારણ કે અહીં ઓલા ચકેડા ને જોતા કુવા જેવું લાગે છે. આમાં તો આપણે હું કંઈ બહુ જાજુ કહી ના શકું મિત્રો, કારણ કે આપણે કંઈ એટલી ખબર ના હોય. અહીંયા એક વસ્તુ મેં જોઈ, જોતા અહીં છે ને નીચે પગથિયા છે. આ પગથિયા ક્યાં જાય છે ને એ આપણે જોવા જેવું છે. અહીં તો બરાબર, ઓહો, અહીં તો જોતા રખડે છે, જોતા અહીં તો બીક લાગે એવું છે. બસ આની અંદર આવું જ છે. અમને પેલા અહીં ઉપર ચડે ને તો એવું લાગે ખાલી એટલું જ નગર છે, પણ એવું નથી. આની કોર જો બધી જગ્યાએ છે ને બહુ લાંબુ છે. જો આની કોઈ દેખાડું ને બધી જગ્યાએ તમને ઝૂમ કરીને તો બહુ જાજુ છે ને લાંબુ એવું નગર છે. અને આ બધું ટૂંકમાં જૂનવાણી છે. તો દેખાય આ પાણકા, આ પાણકા જૂના જ છે. કોઈ એમ ના કહેતો કે પાણકા તો જૂના જ આવે, કે પાણકા કંઈ નવા ના આવે, કે ફેક્ટરીમાંથી હમણાં પાણકા કાઢ્યા એ જૂના જ હોય. જો અહીંયા બધા રૂમ ને એવું બધું છે. હું તમને ઓલી ગટર વ્યવસ્થાનું કહેતો હતો ને, તો દેખાય અહીંયા ભૂંગરી છે. અહીં જો મને લાગે આ શાયદ નાવાનું બાથરૂમ કે એવું કંઈ હશે. જો એ ભૂંગરીથી થઈને જો આવી રીતના આમ નીકળે છે બધું અહીંયા. તો દેખાય અહીં બધું નીકળતું નીકળતું છે ને ક્યાંક બહાર એક જગ્યાએ છે ને ભેગું થતું હશે. તો મેં કીધું ને ગટર વ્યવસ્થા ને એની બધી છે ને બહુ એટલે બહુ જોરદાર છે. જો આ રહ્યું અહીં બહાર નીકળું.
જો આ રહ્યું અહીંથી દેખાય, આવી રીતના અહીંથી એમ કંઈક બહાર વયું જતું કાં તો એવી રીતના થતું હોય. એની જે સિવિલાઇઝેશન પ્રોસેસ છે ને બહુ એટલે બહુ એક્સ્ટ્રીમ જોરદાર છે. એ જમાનામાં 5,500 વર્ષ પહેલાં આવું બધું વિચારી લીધું હોય, એ બધાનું આપણે ખાલી કોપી કરી છે. પબ્લિક પ્લેસ, આ બધી હેરિટેજ સાઇટ કહેવાય ને અહીંયા છે ને તમારે ખોટો કચરો ફેલાવવાનો નથી. જો હાલ કેમ આમ બધા પ્લાસ્ટિકની બોટલો, યાર આપણી સંપત્તિ છે, આપણે જ્યાં ઉઠીને આવું બધું ફેલાવ્યું સારું ના લાગે. એટલે આ બધું છે ને જો અમે પાણીની બોટલ લીધી હતી, આ કચરા પેટીનો છે ને આપણે વેઇટ કરી વાંથી વાંચો એટલે ઉપરથી હેઠે આવ્યા સ્પેશિયલ જો કચરા પેટીમાં નાખવા હતું. કલ્યાણપુર આવ્યો અને આપણો તાલુકો છે કલ્યાણપુર, ખાલી પ ને પૂમાં ફેર છે. ખાઈ લીધું છે અને અમે રોડ ઉપર પૂગી ગયા હે. અહીં શું લખ્યું છે? રાજકોટ રાપર. આપણે રાપરથી થઈને જવું જોઈએ, રાપર માળિયા અને પછી ડાયરેક્ટ જામનગર. મોરબી આજુ ખરે ભાઈ આપણે કટ કરી દેવું, સોરી મોરબી. મિત્રો અમે ઘરે ત્યાં જઈએ, મેં તમને આગળ બોડી ને બધું દેખાડ્યું ને, પણ પ્રોબ્લેમ શું આવી ખબર? આ કચ્છના હે ને માર્ગ છે ને બધા 100 100 કિલોમીટર હે. ધારો કે વાં ભુજથી માંડવી જાય તો 100 કિલોમીટર, વાંથી મેન મેન જે લોકેશન છે બધા 100 100 કિલોમીટર, 150 150 કિલોમીટર હે. અને અમારી ગાડીની હે ને રેન્જ તમે જોઈ શકો છો, 91 કિલોમીટરની જ રેન્જ છે.
ના બે પગ નવરો.
હા, અને આને કહેવાય ક્રૂઝ કંટ્રોલ, એ લોકોને ના ખબર હોય.
એમને મારે.
તો આપણે ક્યાં હતા કે અમારી ગાડીની રેન્જ ખાલી 91 કિલોમીટર જ છે અને પેટ્રોલ પંપ બહુ એટલે બહુ જાજુ સેટું. મેં ભરતાને કીધું હતું વાં કે થોડુંક ડીઝલ નાખી લઈ, પણ નહીં, આપણે તો માનવામાં કોઈ દી હોય નહીં. કચ્છનો ભાઈ જો રૂખો સુખો વિસ્તાર આવી ગયો. જો તો અહીંયા છેક છેક સુધી તમને ને કાંઈ નહીં દેખાય. જો તો ખારો જ છે બધી જગ્યા અહીંયા. જો છૂટ પટે અહીંયા ગાડીઓ આવી ગઈ હોય ને મોટા પાયે.
એમ
હા, ભારી મજા. સ્વિફ્ટ આપણી સીએનજી આવી છે ને અહીંયા રમતી જાય આપણી ગાડીઓ, જોઈ લેજો તમે ખાલી એકવાર આવવા દે. સ્વિફ્ટ સીએનજી 2012. વાહ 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 કચ્છી વાહ યાર. આ આવી રીતના ભેહું વચમાં રાખે ને યાર, આપણી ઓલી રેન્જ તોડે હો. માન માને કેટલી માઇલેજ પુગાડ્યું હે, હોડની માઇલેજ પુગાડ્યું હે. અટાણે અમારું બધાનું ધ્યાન કિના ઉપર હે ખબર? ઓલા કાંટા ઉપર હે. માઇલેજ વધતી જાય ને એટલે એમ થાય કે વાહ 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 વાહ. માંડ માંડ હે ને એક જગ્યાએ હે ને પેટ્રોલ પંપ આવી ગયો. આ પેટ્રોલ પંપ હે ને મેપમાં નતા દેખાડતા, નકર અમે હે ને હાવ એટલે હાવ કટોકટી ઉપર હે ને પુગત. લગભગ તો એવું થાત કે 1-2 કિલોમીટરમાં ધક્કોય મારી દેવો જવો પડે. આ એપલ મેપમાં હે ને દેખાડતા નથી બધા બહુ પેટ્રોલ પંપ. ઓ અચ્છા, આ એપલ હે કા, આમાં પ્રીમિયમ પેટ્રોલ પંપ જ દેખાડે, આ લોકલ પેટ્રોલ પંપ ના દેખાડે. આજ મારું માન્યું ને એટલે જો આજ એવરેજ ક્યાં પૂગી છે, 23 એવરેજ પૂગી ગઈ છે ભાઈ, 23. જો તમને ઝૂમ કરીને દેખાડું, જોઈ લો કવડી છે એવરેજ. ઓહો જો તો 23. આજ મારું માન્યું ને એટલે તું ભરતા ગાડી જવા જ દેજે, ગમે એવો થોડકો આવે, ગમે એવો બ્રેક કરીને આવે.
મને આ હે ને આમ જો વાત સાંભળ. આ હે ને તું મને છોકરાને વાર શીખવાડ, હું છોકરાને વાર ના હાકું, જણની વાર હાકું. આમ ગાડી આમ કેવી જોઈએ કે ના ભલે મને કોક હાકે.
ગાડી ભાઈ હું તો એમ કહું હાવ હંમેશા ને માપે જ હાંકવાની. એટલે અટાણે હે ને એવરેજ અમે અહીંની હે ને મેન્ટેન રાખી છે. ગમે એવો થડકો આવે ગાડી બેવડી વરી જાવી જોઈએ, પણ અહીંની સ્પીડ તૂટવી ના જોઈએ હો. જોતા જોતા આમાં હાવ કેવા થડકા આવે. આજ અહીંયા મારી આજ સ્વિફ્ટ સીએનજી હોત ને તો થડકા જ ના આવત આવા.
રોડે ના હોતા.
તો રોડ ના તો કઈ રીતે સ્વિફ્ટ સીએનજી જાતે બનાવતી જાય.
એ જાતે બનાવતી જા. હા.
મિત્રો આપણે ઘર તરફ જાય છે, પણ અત્યારે હે ને યાત્રાળુ બહુ એટલે બહુ વિપુલ સંખ્યામાં અટાણે હાલીને જાય છે, એટલે આપણે ડ્રાઈવ એકદમ હે ને સેફ અને સ્લો આખ્યું. અને સાંજના વાગી ગયા છે 11, મને લાગે ઘેર પૂગ્યો ને તો 1 વાગી જાય.